એવું વગાડી તું લે.
અરે આ 10 ગાડી ટાયર ચડી ગયું મારું હાથ.
ચોકણ
ભાગો રહી.
ખાધું? ખાઈને બેઠો.
ના, ખાવાનું બે.
હા, એરી કે એ તો હારા છોય ખાઈ લે, આપડે મોડું થાય.
એમના 10 વર્ષ પહેલા ગાડી ચડી ગઈ હતી, હજુ દુખાય એટલે બધા.
જય માતાજી, જમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈ તૈયાર થઈ ગયા છીએ અમે બે ભાઈઓ. Good morning. આ બાદ તો કપડો ધોવાય છે. ટેકન છે, અમે ઊંઘમાં આવ્યા એટલે. આ બાજુ તો મણીબુનને ચા નાસ્તો કરે. Good morning માસી, ગુડ મોર્નિંગ.
આજ તો હે ને,
હા,
હું છે ને દાળ ભાત, લાપસી, શાક એટલું બનાવું. રોટલા નહીં બનાવ, એમ નહીં બનાવ.
બનાવ. આ બાદ તો બાને બેઠો. Good morning, જય માતાજી. મઢે જતા હું. હા, ઓહો દાદા, ગુડ મોર્નિંગ. ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. હા હા, તો આવી જશે મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. જયભાઈ અહીં બેસી જવાનું હો. હા, ચોલ્લો કરવાનો. અહીં જો. આય હે કમ્પ્લીટ. નથી અડું દીવ. અહીં ઉભો રહે જયવીર. આહા, જય જય રાધે રાધે. તો મઢે આવી જશે ઘેર જયવીરભાઈ બે. લે હેણો.
બાઈક તો લાય.
બાઈક પાછળ જ છે,
ચાવી.
પાછળ પડ્યું હો બાઈક જૂનું.
ચાવી તને કે
આ માં જોડે હ.
એમ.
રમો જયવીરભાઈ હો.
તો દાદા જાય છે દવા લેવા, એમને તાવ નહીં આવે છે. વાયરો ભરાયા હતા તે દાડ ફરવા ગયા હતા ને, બે ત્રણ દાડા બાઇક ઉપર ફરે એટલે વાયરો ભરાઈ જાય.
સેન્ડલ પહેરી લો.
400 છે પણ તમે 370 આપ્યો. હવે નહીં લો.
અસલ કંપનીની છે.
તમને ઓળખો ને, મેં ક્યાં પેલા હલકા ના કાઢે 300 જે હારી હોય ને બોક્સમાં પેક કરી 20 રૂપિયા કમાવાના તમારા જોડે બધા નહીં. બીજાના અમે 400 લઈએ, તમારા 300. કંપનીના જ આલ્યા. એન્ડ સુધી ભૂલશે નહીં તમારે. બહુ ને વસ્તુ.
તો ઘેર આવી ગયા છીએ. બસ તો માસી શું કરે? પોણી પોણી ભરે છે. અને વાગી ગયા મારા 12. બસ તો દાદાને ખાવા બેઠા હ. અને આજ તો બનાવ્યું છે દાળ ભાત અને લાપસી આવું હ. અને આ શાક બનાવ્યું હ ગિલોરો. ચલો ખાઈ લઈએ. હા, મમ્મી નાવા જ લાગે. ટીવી બંધ કરી દઉં બા? ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું ને તો ખાઈ લીધું છે આપણે. હજુ બાને બેઠા હજુ. એ જયવીરભાઈ, એ જયવીર. આજે કાકા ચોક જ્યાં છે એટલે વાલ આપણો ખોલવાનો પોણીનો. ચલો તમને બતાવું, જઈએ હવે ગામમાં. વાલ હા રે, વાલ લઈને જવાનું જો. ઓનાહી વાલ ખોલવાનો.
બધી એવી આવે, બધી એવી આવે બધી.
તો આપણા વાલના એ તો ફેવરીને આવી ગયા છીએ. આ બાદ તો ખાવાનું નહીં, ખાઈ લ્યો. પછી હમણાં ટી શર્ટો લાવીએ હેણો.
હારું, ખાઈ લઉં એટલા લાવી દેજો.
ફાર મેલો હેણો. તો વાગી ગયા છે 4:15, 4:20. અને હવે આપણે ઉઠ્યા બધા. હોઈ ગયો તો અમે બે તો. બા તો બેસી રહ્યો ખુરશીમાં. બોલો. હા, હોઈ ગયો તો. આ મોં ધોઈ કાઢું, ઓખે પીયા આયા. હા, લુખે નહીં, લુખે નહીં. સોટા એ ચાલુ થયા જો. દાદા હજુ નહીં ઉઠ્યા? ચાલુ કર. જો વરસાદ ફાસ્ટ ચાલુ થયો. એ પત્રોમાં અવાજ આવે. કોફી પીધી? બનાવ કોફી, બનાવ. જયવીરભાઈ, મારો ભાઈને, હે મારો ભયો, હે મારો ભયો, ભયો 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 ભયો. એ કારી આઈ લ્યા, એ કારી આઈ, કારી છો કબૂતર, કબૂતર જો આવ્યું. હા, કબૂતર લે. હે ને ને ભાઈ, વરસાદ આવ્યો. હે ને.
અરે પેલા મચ્છર આવ્યો. હા, કબૂતર જો, કબૂતર. જો ગાડી પર રીજી આપણી તો. આ બાજુ તો રોધાવાનું થઈ ગયું છે. એટલે વાગ્યા 5:45. શું બનાવો? ગલકો, બીજું બટાકા. એકાદું તો રહાવારું કરવું જ પડે ને.
દૂધ લા જવું.
ના જતા હો તમે કિસાન ઉઠારો. તો 6:15 થયા છે અને આ બાજુ શાકભાજી શાક નહીં થઈ ગયું છે અને વઘાર્યું અને વઘારીને શાક વઘારીને બેઠો વાહન ધોવા. માસી હવે શિખર શું વિચાર કરે છે?
હું વિચારવાનું તારું વગર વધવાનું.
ગલકોન બટાકા બે બનાવવાનું હતું.
બની ગયું.
બે હે ભાઈ વાહન ધોઈને હેડો, આપણે ખબર કાઢવા જવાનું મોરવાઈની.
મોરવાઈ નથી.
હાથે ક્રેક થયું હોવું અગરીએ.
એ દાડે અમને તો મેલ દીધી હતી અમો. એ જોજે ને. બાઈક પતી ગઈ.
બપોરે અમે જ્યાં હતા ને દાદાને બે તાના ઈ મળ્યા હતા રોમનગર, દવાખાને આવતા હતા.
એમ જમનું થાય છે.
શી ખબર હવે હાથે ઓગરીએ પેલું હતું એમ કહેતા હતા, પાટો બંધેલો હતો. તો ખબર કાઢતા આઈએ. અને આપણા દીવાનો ટાઈમ થઈ ગયો એટલે દીવાબત્તીને કરી દઈએ, હાથ પગ ધોઈ. કાકા જાય છે શોપે કટિંગ કરાવવા અને આપણા દીવાની બત્તી કરી દઈએ. તો દીવાને કરી દીધા છે આપણા ઘેર. હવે મઢે જતા આઈએ દીવા કરવા. તો આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, થોડી વાર બેસીએ પછી જઈએ. તો મઢે આવી ગયા છીએ. બસ તો દાદા ખાવા બેઠા. હા, લેણો હેણો. બાજુ ખાવા બેઠા આશીષભાઈ ને. લેણો ખાવા,
હા, આવું.
લેડો બા ખાવા લેડો.
હાલ બોલે.
એ તો વાંધો નહીં, તું બાથરૂમ જાય, હાથ ધોએ, પાટલી લઈને આયે, એટલા 15 મિનિટ થઈ જાય. આ બાજુ જયવીરભાઈ રમા. ગીરી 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 ગીરી.
ડોશી છે નાચા નહીં.
લેણો આપણે ખાઈ લઈએ. તો 8:30 થઈ ગયા છે અને આપણે ખાવાનું નહીં ખાઈ લીધું હ. અને પપ્પાની આય ગલ્લહી ખાવાનું તૈયાર જ છે. આ બાજુ મમ્મીને ભજન નહીં હોભરે છે. હવે પતી ગયો શ્રાવણ મહિનો, જવાનું આમાં
હવે નોરતો ચાલુ થશે.
નોરતો.
ચાલુ થાય, પછી હરાજ ચાલુ થાય.
ચાલુ જ છે મહિનો હજી.
હજી મહિનો ચાલુ.
આ બાજુ બા બેઠો હ ખાઈને, દવા પીવડાવી દીધી. અમે આવીએ હો. અમારા મોરવાઈના તો ખબર કાઢવા જવાનું નહીં. આપણામાં આ બધું તો જાય જ નહીં, ખબર કાઢવા જવું જ પડે. હોભરીએ એટલે ઘડીક જઈ આવવાનું નહીં. અત્યારના સમયમાં આવું બધું રહ્યું નહીં, કોઈ જાય ના જાય નહીં. હા હા હા, કૂતરું નહીં, એ તો મને ખબર નથી કરડ્યું તું. એમને તો હોમું જોઈ રહીએ ને ઊભા રહીએ ને આપણે તો નહીં કરતું. આવીએ અમે હો. ચો જરા ઉપર
ગલ્લે.
અમે ખબર કાઢવા આવ્યા.
જાય તાનો તાન ભારી પીને આવી અંદર.
એ છોકરો મસ્ત કરે.
તે હું વગાડ્યું તું લે?
અરે આ 10 ગાડી ટાયર ચડી ગયું મારું હાથ.
ઓહો.
ચોકણ
ભાગો રહી.
એમ શું કરતો હતો તું?
પંખો છૂટી લાગ્યો, રિવર્સ માર્યો ગાડીના પગ ઉપર ચડાવી દીધું. લે ઘરમાં
છેલ્લા દારા કીધું તે પાટો હે
પાટો ભાઈ શું?
ખાધું? ખાઈને બેઠો.
ના, ખાવાનું બે.
આ હેરી કે એ તો હારા છો એ ખાઈ લે, આપડે મોડું થાય.
લોકો હમણાં તો વહેલું પતી ના કરતો, ઊંઘવાળી કરતો હે. ના, તો કુવા તો આયા. તમે નહીં કરતો તો
ઓ નાચો.
આ લઈ જાવ લે તાર ગાડી. હા, તમે ડિફેન્ડર ના પેલી હેરી નું થાય પેલી આયરી એ મર્સિડીઝ ની કઈ. હા,
એ બકરી આ બાજુ.
જી વેગન, હા, જી વેગન અને ડિફેન્ડર બે લાયા ને તમે.
ડિફેન્ડર તો હાલ દીધી પાછી. ડિફેન્ડર હાલ દીધી પાછી. અત્યારે તો થાલ લાયા હતા, થાલ લેતો આપણી ઉપર.
તમે આવો.
સ્ટેટસમાં બે ફોટા મૂકેલા અમને.
જોયા તો
એને પગની નસો
એમના 10 વર્ષ પહેલા ગાડી ચડી ગઈ હતી, હજુ દુખાય એટલે બધા.
અમાર પેલી લાલ ગાડી હતી ને, લાલ અલ્ટો, તાણે તાણે એને પગ ઉપર ચડી હતી ગાડી, તે હવે એને દુખાય.
અલ્ટો. તારનો આમાં દુખાવો પડ્યો.
થાય છે.
મમ્મી તો જાય છે ભજનમાં.
બાર વાગશે.
આપણે આવી ગયા ઘેર ખબર કાઢીને. આવી ગયા. આમાં જોઈએ ટીવી. ટીવી જો, ટીવી. એ એમનો ગલ્લો નહીં, તે ગલ્લામાં આમ પરીકું ભરાવો, આમ હાથ ઊંચો કરે ને પંખો નેચો આવી ગયા. બીજી બીજી પેલી ક્રેક થોડું નહીં આવ્યું હો, નહીં બહુ પેલું પાટો બંધ્યો હોય અહીં જવાહર ચોક. આ તો તમારું કોમ ના આવ્યું નહીં ટી શર્ટોનું, કંપનીમાં નહીં આવ્યું હોય એટલે ફોન કરશે એ તો આવશે તો. કોના દુખાય? એ તો દુખાયા કરે, એ તો ખાટું ખાય તો પછી દુખાય. પેલું રોધન સાથે લોટ બંધ્યો ને એવું બધું કર્યું ને એટલે થોડું ઘણું દુખાવો હશે, પણ આપણને ખબર પડે કે થોડું થોડું આપણને દુખાય હ તો આપણે ખાટું ના ખાઈએ થોડા દાડા. છાશ ખાધી લે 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 લે.
મને દૂધ નહીં ભાવતું એટલે હું
એ તો ભવરાવવું પડે. તો હવે આજનો બ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.